નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ નવ જુલાઈ બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચારની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં આગામી પાંચ દિવસ વરસાદી માહોલ રહેવાનું અનુમાન હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. ત્યારે ગુજરાતમાં આજે પણ સવારે દસ વાગ્યા સુધીમાં ભાવનગર, અમરેલી, જૂનાગઢ, સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, મહીસાગર, દાહોદ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. આ ઉપરાંત તમામ જિલ્લાઓમાં જેવા કે અમદાવાદ, ગાંધીનગર, રાજકોટમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આજે એટલે કે મંગળવારે દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતમાં આજે તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથેથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ માછીમારોને પાંચ દિવસ માટે દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. આ સાથે જ તેમણે જણાવ્યું છે કે મધ્ય ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને એક ટ્રફ પણ છે, જેના કારણે ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ અષાઢી બીજ એટલે કે રથયાત્રાના દિવસે થયેલી વીજળી પરથી રાજ્યમાં કેટલો વરસાદ પડશે તેને લઈને આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે અષાઢી બીજના દિવસે પૂર્વ દિશામાં વીજળી થઈ હતી, જેથી રાજ્યમાં ફરી વરસાદી માહોલ સર્જાવાની શક્યતાઓ છે. આગામી નવ અને દસ જુલાઈમાં રોજ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ ઘણા ભાગોમાં વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.